ઉત્તર ભારતના કેટલાક રાજ્યોમાં હાલ વરસાદે વાતાવરણને ખૂબ જ સુંદર બનાવ્યું છે, પરંતુ દિવસ દરમિયાન તીવ્ર સૂર્યપ્રકાશથી થતી ગરમી સ્પષ્ટપણે દર્શાવે છે કે આ વર્ષે તીવ્ર ગરમીની શક્યતા છે, તેથી અગાઉથી સાવચેત રહો. હવામાન વિભાગની આગાહી પર નજર કરીએ તો આગામી ચાર પાંચ દિવસમાં ઉત્તર પશ્ચિમ ભારતમાં મહત્તમ તાપમાન બેથી ચાર ડિગ્રી વધવાનું છે. ગુજરાતની વાત કરીએ તો હાલ વાતાવરણમાં મોટો બદલાવ આવવાની આગાહી કરવામાં નથી આવી, પરંતુ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડવાની આગાહી પણ કરવામાં આવી છે. અરુણાચલ પ્રદેશમાં ભારે વરસાદની શક્યતા છે. આસામ, મેઘાલય, મણિપુર, નાગાલેન્ડ, ત્રિપુરા, મિઝોરમ અને અરુણાચલ પ્રદેશ જેવા અન્ય પૂર્વોત્તર રાજ્યોમાં વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે આગામી પાંચ દિવસ સુધી આ રાજ્યોમાં ભારે વરસાદની શક્યતા છે. આ રાજ્યોમાં ભારે પવન ફૂંકાવાની પણ શક્યતા છે. એકવીસ માર્ચ સુધી તાપમાન ચાલીસ ડિગ્રી કરતાં નીચું રહેશે. માર્ચ મહિનાના છેલ્લા અઠવાડિયામાં એટલે કે બાવીસ માર્ચથી ત્રીસ માર્ચ દરમિયાન વધુ હીટવેવનો એક નવો રાઉન્ડ આવશે અને ઊંચું તાપમાન જોવા મળશે. માર્ચના છેલ્લા એક અઠવાડિયામાં કેટલાક વિસ્તારોમાં તેતાલીસ ડિગ્રી તાપમાન વધારો નોંધાઈ શકે છે. સામાન્ય રીતે તાપમાન પાંત્રીસથી સાડત્રીસ ડિગ્રી જોવા મળશે અને કેટલાક વિસ્તારોમાં તાપમાન ઓગણચાલીસ ડિગ્રી પણ પહોંચી શકે છે. કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છે, પરંતુ હાલ રાજ્યમાં હાઈ લેવલના વાદળા બંધાયા છે, જેથી વરસાદનો ખતરો હતો તેનાથી બચી ગયા છે. આગાહીકાર અંબાલાલ પટેલે ચોમાસાને લઈને મોટું અનુમાન લગાવ્યું છે. તેમના મતે આગામી ચોમાસું ભારતમાં નબળું રહેશે, ખેડૂતોને મુશ્કેલી ઊભી થઈ શકે છે. સાથે સાથે જૂનમાં વાવાઝોડું આવવાની પણ શક્યતાઓ દર્શાવી.